હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડીએ ફેસથી બ્લોગને શરૂ કરી દીધો છે. સવારમાં તમારે કામ હોય બધા માલને પહેલાં પાવાના, તો બધા માલને છે કે પહેલાં પાણી પાઈ લઈ. સવાર સવારમાં હોય કે તે ફેમિલી માલ છે કે પાણી ન પીવે, ઠંડુ બહુ લાગતું હોય કે એટલે જો અમારે ગાજો પાણી જ નહીં પીતી. જો જો એમ થાય, હવે પીવા મળી. આને ને પાણી પીવું લે, આને ટાઢું લાગે. પૌ હેલે પૌ તો પી લે, જો ઠંડુ પાણી લાગે. તો ફેમિલી અત્યારે તો બધા માલે છે કે કમ્પ્લીટ પાણી બાંધી દીધા છે અને બેસી ગયા છે, પણ હવે છે કે બપોરે પાવાનું છે કે બહુ પ્રોબ્લેમ છે, કેમ કે અત્યારે અમારે છે કે પાણી બધું ખૂટી ગયું છે. માલને પાવાનું ખૂટી ગયું છે ને અમારે પીવાનું ખૂટી ગયું. ચાંબા શું કરો?
આ બધું કામ કરતી ઘરનું, વાહિંદર બાહિંદર વાળવાનું, ભાણા હંદવારી, એવું ઘરનું કામ કર્યું.
હમ
હવે કપાવીમાં જવું છે.
હા,
જય માતાજી, બાપા સીતારામ. હાલો ફેમિલી કપાવીમાં.
તો ફેમિલી ઘરના કામ તો બધા થઈ ગયા છે, તો હવે જવાનું છે આપણે કપાસ વીણવા જ.
કપા તો તાર તું કે તો પાણી ખૂટી ગયું, માલને પાવા, આપણે પીવા.
જો
હવે કાંઈક ટાંકા વાળાને કર ફોન બોન કરીને ટાંકો નામમાં આવે.
હા, તો હવે ટાંકાવાળાને ફોન કરી દીધો છે, એ આવશે.
તો
પણ હે કે એમાં લેટનું મોટું પ્રોબ્લેમ, એમાં વાડીથી આવે છે ટાંકો કવામાં શુદ્ધ પાણી ભરીને પછી અહીંયા અમારે ઘેર રેડવા આવે, પણ ના લેટ હે કે લેટ નથી. અત્યારે જો અમારે અહીંયા લેટ નહીં, એમ હે કે ના લેટ નહીં, જાવ તો મોટર ચાલુ નહીં થાય તો ટાંકો નહીં ભરે, તો અમારે ઘેરે નહીં આવે. એટલે ભાઈ હે કે લેટની વાટે હે, લેટ જો બપોર સુધીને આવી જાય કે તો બપોર સુધી માલને પાણી પાવા આવી જાય. આ ટાંકો ફૂટલો છે ને તો એ ફૂટી ગયેલો ને ના સુધી અમે ભલે, પણ એમાં જો એટલું જ પાણી રહ્યું છે. જો પછી આ તો બધા નાના નાના ઠામડા બધા ભરેલા હોય કે તો એ બધા ખાલા થઈ ગયા. જો હે બધો ખાલી થઈ ગયેલું હે. તો આ મેન મોટો ટાંકો, આ બધા સ્પેશિયલ હે કે માલ હાટું જ ભરેલો હોય, જે આમાં બધા માલે જ પાઈ છે, એ ખાલી થઈ ગયેલો છે. જો બે બે નળીઓ મૂકેલો છે પણ આ ખાલી થઈ ગયેલો છે. જો તળિયો આવી ગયો, અંદર લીલાઈ થઈ ગઈ. પછી એક જો આ ટાંકો રાખીએ છે, જો આમે પાણી નહીં, જો આમે હવે એટલું જ છે, એટલે આ ખાલી થઈ ગયો. ને ફેમિલી એ બધા ટાંકા હતા કે સ્પેશિયલ માલ માટે હતા, ને એક કુંડી છે એમાં થોડુંક જ પાણી છે, એ બધું માલ માટે. તો આ મોટો ટાંકો છે, આ અમારે પીવાનું, એમાં જો ખાલી એટલું જ પાણી રહ્યું. જો આમે છે કે જરીક જ પાણી છે, બીજો લાટ પાણી નહીં. જો અમારી કુંડી આવી જાય કે એમાં જો એટલું જ પાણી રહ્યું, છેલ્લે નાવા ધોવાનું. જો આમાં ખાલી એટલું જ પાણી છે. તો ફેમિલી નાવા ધોવાનું પાણી તો અમારા ડારની મોટરથી ને કે આવી જાય, પણ પીવાનું પાણી મેન રૂકે એ તાયલી ન આવે. અહીંયા નળી જો, આ મેન નળની નળી છે, આમાં પાણી નથી આવતું કારણ ભાંગી ગઈ હાવ, તો હજી પાણી નહીં. ને આમાં નળ આવે છે ઠેઠ એક કિલોમીટર દૂર નળી પાથરેલી છે. ઘણા વર્ષો થઈ ગયા તાનો અમારે નળ ને એવું બધું લીધેલું હતું, ત્યાં પાણી આવતું. પછી હવે વર્ષો ગયા કે એમાં નીચેલી જમીનમાં બધા ઉંદેરા છે, આ તે છે, ગમે જે જંતુ હોય કાપી નાખે નળીને, પાણી નીકળી જાય. હવે હે કે અહીંયા કેદું પાણી નથી પૂગતું. આ વરમાં હે કે પાણી નથી આવ્યું, એટલે નળી ઠેર સુધી અમારે રિપેર કરવી પડે એમ છે ને ઠેર સુધી બદલાવી પડે એમ છે. એટલે અમારે હે કે અટકી રહેલું છે ને એક કિલોમીટર સુધી નળી સખત પાથરવી પડે. અમારે ઠેર રોડ મેન રોડ આવેલો હોય કે નાલી ઠેર અહીં પુગાડેલું હે પાણી, એ પછી માલનું ને પીવાનું ને એમ પૂરતે આવી રહેતું, પણ અમારાથી બધું કામ કરશું ને ત્યાં સુધી પાણી નહીં આવે.
આ સમિતિ જવાનું છે ભાઈ.
હા
હા, સમિતિ જા, જો સમિતિ દે છે.
હા
આપણે સમિતિ કહીએ, એને કોઈ બધા કંટ્રોલ કહે છે, સરકારમાંથી આવે.
હા હા હા
હા, તે આમાં કાર્ડ છે, બે ઠેલી છે, બે ઠેલી હારે બાંધી દીધા છે
ઠીક.
દોરી. હવે તું જા કંટ્રોલમાં.
ફેમિલી હજી એક કામ પૂરું નહીં થયું ને તો બીજું કામ આવી ગયું છે. હવે હે કે સમય ત્યાં જવું પડશે. આજમાં પાછા આપે છે ને અમારે પાસે વહેલા ગયા કે તો જ વારો આવે, ને કહે કે ગળદી બહુ થઈ જાય, એટલા માટે હે કે જવું પડે ટાઈમસર પાછું. હવે સમય ત્યાં જઈ આવી ત્યાં સુધી જો ટાંકો આવી જાય તો સારું છે.
કાલથી કેમ કે આપણે વાડીએ રહીએ, બે કિલોમીટર લાખી થાય, એટલે જવું પડે, ગાડી લઈને જવું પડે, ઉપાડીને ન હોય. નકર તો તું ઘેરે રહે તો હું જાઉં, પણ ઉપાડીને કોણ લાવે? ઉસકાઈ નહીં મારથી
ઉસકાય નહીં, વજન લાગે એટલા માટે કે હવે મારે જવું પડશે સમય કે એમ ગાડીમાં બધા બાસકા લઈને વી આવી એમ તાત્કાલ ત્યાં સુધી ટાંકો આવી જાય.
તો વજન લાગે, એટલે તું જા.
તો ફેમિલી અત્યારે સમય જ્યાંથી વી આવ્યો છો ઘરે. જો એટલું મેલું છે, ઘઉં ને ચોખા છે એટલું મેલું છે, એટલું આપણે લઈને વી આવ્યા છે ને અત્યારે થઈ ગયા છે બપોર. અને મારા બા છે કે કપા વીને તો બોલાવી બપોર કરી લે, પછી પાછા જાય કપા વીને. બપોરમાં જો ફેમિલી રીંગણા દાણાનું શાક છે, સાઈઝ છે, રોટલી રોટલા ને મરચું. હાલ બપોર કરી લઈ. તો ફેમિલી બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે આવી ગઈ છે લેટ. જો હવાની લેટ નહોતી તે અત્યારે ઠેઠ આવી છે હમણાં. તો હવે હે કે ટાંકાવાળાને ફોન કરી દઈ, પછી જલ્દી આવી જાય ને કે પાછો માલને શું પાવું એવું થાય ને, તો એને જલ્દી ફોન કરી દે. હજી લેટ આવી જાય તો મને ટાંકો ભરાઈ રહે, પછી અહીંયા પુગાડશે. હજી તો એ ઠેઠ આમ આપણે મેડીમાં ગાળ આવે ને એ બાજુ રહે છે, નાલી ઠેઠ ટાંકો ભરીને અહીંયા આવવાના છે એમ હે.
તો ફેમિલી અમે ક્યાંના બધા કપા વીણતા હા, તો અત્યારનું છે કે કપાસમાં એવું થઈ ગયું છે, આ તડકો કાંઈ નીકળતો નહીં, વાદળ સાયો રહી કે તેમાં કપાસમાં ગળો બહુ વધી ગયો. હો આ જો કેવો થઈ ગયો, હાથમાં બધે સોટી દીધો.
જો તારે કે તમારા હાથ તો જો
મારા બાના જો
કેવા થઈ ગયા છે. એ બહુ સટે.
બહુ સોટે ને. હા
કાલના સાહ લીધા પણ હાલવું જોઈએ ને. આમ બહુ જ ગોળો વધી આ વાદળને લીધે.
હમ ગળો વધી ગયો. હમ હમણાં કાંઈ તડકો નીકળતો નહીં કે એટલે ગળો છે કે આમાં વધી ગયો. આમાં બધા ગુંદરીઓ થઈ જાય, જેવા કપા વીણી કે એવા હાથમાં સોટે, પછી છે કે આમ થેલીમાં ન રહે, આમ તો સારું લાગે ને કે આમ સોટે બહુ. ને તડકો નીકળી ગયો કે તો સારું પડે, હું હુકાઈ જાય બધે.
તો તો આ ગળો સુકાઈ જાય કે તો
આ તડકો કાંઈ નીકળતો ને વાદળ સાયો રહે કે એમાં ગળો વધારે રહે એમ છે.
કાંઈ વીણવાની મજા ન આવે.
પછી વીણવાની કાંઈ મજા ન આવે તો પછી હોય એટલે વીણવો તો પડે જ. ને જો ઠેર સુધી ધોળું ફૂલ જ થઈ ગયેલા હે સા, તો વીણવો તો પડશે, તે વીણવા મળી સોટતો તો સોટતો. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને પાણી હતું એ બધું માલને પાણી અંદર ફેરવી લીધા છે. ને હજી છે કે ટાંકાવાળો આવ્યો નહીં. અમારા અહીંયા ગામમાં છે કે એમ જ થાય, બહુ વાર બહુ લગાડી દે છે. હવાનું કીધું ને હજી નથી પીગો ટાંકો, બોલો હજી કહે છે ભાઈ હમણાં આવું છે એવું કહે છે. અમારી બાજુ અત્યારે બકાલું ફોલવા મીડ્યા છે
ઉપર છે સોળી ને ગુવા ને તું ને બધું.
ઠીક બધું, હા તો એવું ફોલે છે ને હમણાં ટાંકો આવે છે એવું કહે છે, હવે ક્યારે આવે કોને ખબર.
હમ.
તો ફેમિલી અત્યારે ફાઇનલ છે કે ટાંકો આવી ગયો છે પાણીનો. અત્યારે વાગી ગયા છે સાત, બહુ મોડા આવ્યા ભાઈ. હવે લેન ને બધું પાથરે છે. જરો ટાંકો, આ ટાંકો આવી ગયો છે તો હવે હે કે બધા ઠામડા ભરી લઈએ. અત્યારે આવી ગયો તો સારું છે, ને કે ભાઈ સવારનું પાણીનું કાંઈ મેળ નહોતો, ભાઈ મોટર સારું કરીને પાઈ દે એવું હતું, પણ અત્યારે ટાંકો આવી ગયો છે. તો ડાયરેક્ટ લેન હે કે આમાં મૂકી દીધી. તો ફેમિલી કમ્પ્લીટ આપણે બધા ઠામડા હે કે ભરાઈ ગયા છે અને બધા ટાંકા ખાલી હતા એને ભરી લીધા છે ને હવે ટાંકો પાણી ઠલવ્યું ને હવે વીયો ગયો છે ને અમે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે આજનો બ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખું છું ને આશા રાખું છું કે તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. ને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.